ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળશે. અઢાર સપ્ટેમ્બરના રોજ યોજાશે મહત્વપૂર્ણ બેઠક. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. બેઠકમાં તમામ ધારાસભ્ય અને સાંસદોને હાજર રહેવાનું ફરમાન અપાયું છે. જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રભારી, સંયોજકને પણ હાજર રહેવાની સૂચના અપાઈ છે. અઢારમી તારીખે મળનાર આ બેઠકમાં આત્મનિર્ભર ભારત અંગે કરાશે ચર્ચા. આત્મનિર્ભર ભારત અંગે સ્વદેશી મુદ્દે ભાજપના કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવશે. આજ અંગે વધુ વિગત આપશે associate editor Sonal Anadkat, live જોડાઈ ચૂક્યા છે. સોનલ, એક મહત્વની બેઠક મળવા જઈ રહી છે, આ વિષય પર શું અપડેટ્સ મળી રહ્યા છે?
જી, પ્રદેશ ભાજપની બેઠક મળવા જઈ રહી છે. અઢાર તારીખે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક મળશે અને ખાસ કરીને જે મુદ્દો છે તે છે સ્વદેશી એટલે કે આત્મનિર્ભર ભારતનો. જ્યારથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો વણસ્યા છે અને અને ટેક્સ લગાડવાની જ્યારથી અમેરિકા વાત કરી રહ્યું છે ત્યારથી જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વદેશી અપનાવવાની જે ઝુંબેશ છે તેને શરૂ કરી છે અને સ્વદેશી અપનાવવા માટેના સંદર્ભમાં તેઓ વારંવાર અપીલ કરતા રહ્યા છે તેમના જાહેર સભાઓમાં પણ. અને આ જ મુદ્દા પર હવે પ્રદેશ ભાજપ કામ કરવા જઈ રહ્યું છે અને તે અંતર્ગત આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાની જે ઝુંબેશ છે તેને આગળ વધારવાના ભાગરૂપે આ બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં તમામ ધારાસભ્યો, સાંસદો, જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારીઓ અને સાથે સાથે જ સંયોજકોને ઉપસ્થિત રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. અને આ તમામની ઉપસ્થિતિમાં ખાસ જે મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે તે છે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી, મેક ઇન ઇન્ડિયા. આ એવા વિષયો છે કે જેમાં ભારતને આત્મનિર્ભર બનાવવાની વાત છે, સ્વદેશી અપનાવવાની વાત છે, લોકલ ફોર વોકલનો જે મુદ્દો છે તેને આગળ વધારવાની વાત છે. એટલે આ તમામ મુદ્દાઓ પર આ બેઠકમાં જે ધારાસભ્યો અને સાંસદો સહિતના જે હોદ્દેદારો ઉપસ્થિત રહેશે તે તમામને આ મુદ્દાની સમજણ આપવામાં આવશે કે કઈ રીતે લોકોની વચ્ચે જઈ અને કાર્યકર્તાઓને આ ત્યારબાદ જે જિલ્લા પ્રમુખો છે, પ્રભારીઓ છે, ધારાસભ્યો છે તેઓ કાર્યકર્તાઓને આ બાબતની સમજણ આપશે અને કાર્યકર્તાઓ ત્યારબાદ લોકો વચ્ચે જઈ અને સ્વદેશી અપનાવવાનો જે મુદ્દો છે, આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયાનો જે ખ્યાલ છે તેને વધુ વિસ્તૃત બનાવશે, લોકોની વચ્ચે જઈને લોકોને તેની સમજણ આપશે અને જે સ્વદેશી અપનાવવાની વાત છે, નરેન્દ્ર મોદીની જે અપીલ છે તેને આગળ કઈ રીતે વધારવી તેની જે સમજણ લઈ અને લોકોને સ્વદેશી અપનાવવા બાબતમાં તેઓ અપીલ કરશે. આ મહત્વપૂર્ણ મુદ્દા પર આ જે બેઠક છે તે અઢાર તારીખે મળવા જઈ રહી છે. જી.
જી સોનલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. અઢાર તારીખે બેઠક મળનાર છે, આત્મનિર્ભર ભારત અંગે ચર્ચા કરવામાં આવશે. ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે અને ભાજપના કાર્યકરોને માર્ગદર્શન અપાશે.